નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી નગરપાલિકાની જાહેરાત થઈ ગઈ છે. એ સાથે જ ગઈકાલથી 21 ઓગસ્ટ 2025ના રોજથી નગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે અને પાંચે પાંચ ગ્રામ પંચાયતોને જે હુકમની સાથે ડિઝોલ્વનું પણ હુકમ કરવામાં આવેલો છે. એ પંચાયતો હવે ખારિજ થઈ ગઈ છે અને નગરપાલિકા એક અલગ સત્તામંડળ અસ્તિત્વમાં આવી ગયું છે. એ અંગેની ચર્ચા કરતાં આપણે જે બીજા પણ વ્યક્તિઓ છે, બોડેલીના શ્રેષ્ઠીઓ, આગેવાનો, આપણે કોંગ્રેસના નેતા છે, તેમને પૂછ્યું, સાહેબ, આ નગરપાલિકા અસ્તિત્વમાં આવી છે, શું પ્રતિક્રિયા છે?
બોડેલીની આમ જનતા, બોડેલીના વેપારી મહાજન, કોટન ફેડરેશનવાળા, બોડેલી ગ્રામ પંચાયત, અલીપુરા ગ્રામ પંચાયત, ચાચક પંચાયત, ઝાકરપુરા અને ઢોકલિયા પંચાયતના તમામ વિસ્તારના જે આગેવાનો હતા એમની માંગણી હતી કે બોડેલીને નગરપાલિકા બનાવો અને બધાનો આર્તનાદ, નહીં કે એક ભાજપ પક્ષનો, કોંગ્રેસની પણ ડિમાન્ડ હતી, આ પાર્ટીની પણ ડિમાન્ડ હતી, ભાજપની પણ ડિમાન્ડ હતી. અને એ ડિમાન્ડને સરકારે મધ્યનજર રાખીને બોડેલીને જ્યારે નગરપાલિકાનો દરજ્જો આપવા માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે, હું સરકારને અભિનંદન પાઠવું છું.
આપણે કોઈ ચર્ચા નહીં કરી આગળ બીજી?
ના, નહીં.
તમારા હાથ પડવા મળ્યો.
નહીં.